સમજો, તને હું કહું, આ એક ડબલું અમે સ્કેનર કરાવે ને એક પછી એમ આવે, સમજો? હા, એટલે તને કીધું એક થાય એટલે એક લઈ લીધું તારી પાસે.
એ આગળ બધા ડબલાનો સ્કેનર કરી નાખ, કરવું હોય તો.
એટલે તને બાપુ મને ઓલા કીધું
સ્કેનર કરવું હોય તો બધા ડબલાનો કરી નાખ.
જાણીતો હોય તો એ ન કરાવતો. મેં 59 49. કામમાં છે તો રે ડબલું હરું.
હજી ઓછું કરે કઈ થોડું એ કર્યું જો. હે, આ દવા અડી જાય છે બધી, વૈસલા ખાલામાં જાય જો.
બધે જાય ને
હા,
પછી નું હાલે.
આ આયર સુધી સટાઈ ગઈ. આ આયરમાં છાંટવાની રે, બાકી સેલી આયર. ટીડડું કહેવાય, ટીડડું.
પછી પણ નકામું બધું.
છોડવો ભેગો કરીને જોવાનો છે તુવેરમાં.
છોડવો જો ને તો છોડવો તમને સારો જ લાગશે એનો.
સારો જ લાગે. આ એ એટલે જ વાત છે. માથા ઢાક ઉભા રહે, શું કામ?
એ તમને ઉત્પાદન નો એ બધી જંગલી જાતિ,
એને મને આગળ કીધું ને કે આમ આખી ડાયર ભેગી કરીને જોવાનું. અને લુરખા આવે ચાર ચારના કમ્પ્લીટ, પાંચ પાંચ ચાર ચાર.
કારણ કે ગુજરાતમાં લાવવા વાળો જ હું છું સ્વતઃ. પેલા વર્ષે મેં ખુદ મારી વાડીએ વાવી, મેં બકાભાઈ દીધી, એણે બે ત્રણ જણાને દીધી હતી. મારા ગામમાં આ વર્ષે, આ વખતે
અમે ત્રણ ને જ આવી હાથમાં,
હા,
ત્રણને જ આવી છે.
અમારે ત્રણ ને જ આવી.
આગલા વર્ષે એવી રીતનું જ આપ્યું હતું.
એને અમારે પછી ઘીટી હતી
મારા ગામમાં આ વર્ષે લગભગ 30 જણા વાવી, અને મારું રોડ ને કાંઠે આવ્યું. એને ખબર પડે.
એ તો તમારે પેલા.
એક ઉથલમાં ઘણું ખેંચી લીધું હોય એને.
ઈ એક ખોટું.
ખાધા પછી ગાડી હાંકવી ને મજા
ઈ તોય તમે, હું તો માન્ય કરું જ નહીં.
નહીં. એ તમે વસ્તુ અલગ, ગાડી કાંઈ હાંકતા હોય ને તો ખાધા પછી ગાડી હાંકવાની ન મજા આવે.
ભાઈ ઊંઘ સડે ભાઈ, ઘેન આવે ઘેન.
કે ઓમે આરસ થોડીક ચડે કે કામ કરવું ને કામ ન થાય ખાધા પછી. એ 2 કલાક કેમ થઈ જાય કે માઈ બેઠા જ.
હા, એટલે બે ઉથલમાં કેટલું ખેંચી લીધું એને, બે ઉથલમાં કેટલું ખેંચી લીધું.
2 કલાક ગાડી પડી જાય. ડ્રોમે આવી ગયો.
ડ્રોમમાં ભાઈ વાળા નથી આવતા.
ડ્રોમમાં હજી સક્સેસ નથી.
દવા હેઠે જોઈએ એમ નથી આમથી કા ઉડી જઈશ પવનમાં, પવનમાં ઉડી જઈશ.
હા, એટલે એટલી બધી સક્સેસ, કારણ કે ટાંકી નાની પડે.
50 લીટર એટલે કાંઈ
તો એની એક ટાંકી વીઘો કરે ને તો હોય, 2.5 વીઘામાં એ નાનું પડે. મારે લેવું પડે. 8 લાખ રૂપિયા.
અને પાછું વધારે ખૂંદવા પડવું જ નહીં કા, પાંચ પાંચ ફરી જાય સીધું. એની ગણતરી પ્રમાણે રાખી જાય, ચાલુ કરી જાય. દવા આખી પલળી જાય છે ને તારે છોડવા કાંઈ ઉપાધિ નથી તમ તારે. જો ફેરા રહકી જાય છે.
રાહતાવાળા જ હોય ને.
લે વિજય, બે ઉથલમાં પૂરું.
હાલા બાતમાં.
હાલો હવે હું તમે આમ હાકો, હવે અમે આમ હાકીએ. હું અહીંયા ઉભો રહું કે આ આવી જાઓ ભાઈ, અહીંયા લઈ જાઓ ગાડી. હાલો.